આજે તારીખ છ બે બે હજાર પચીસ ગુરુવાર, મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ કાંદાની પચાસ હજાર કટ્ટાની આવક થયેલી છે. સફેદ કાંદાની આડત્રીસ હજાર કટ્ટાની આવક થયેલી છે. મિત્રો, આજે લાલ કાંદામાં સારી એવી તેજી જોવા મળી રહી છે. ચાલો મિત્રો, તો આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈશું. જો તમે અમારી બજાર ભાવ ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, તો આજે લાલ કાંદામાં આપણને ત્રણસો પ્લસના બજાર ભાવ આપણને જોવા મળી રહ્યા છે. જેમાં કાંજીની કાળી ડુંગળી આવે છે, તેમના આપણને ત્રણસો રૂપિયાથી લઈ અને ત્રણસો ને એંશી રૂપિયા સુધીના બજાર ભાવ આપણને જોવા મળી રહ્યા છે. માઇકોના ચારસો પ્લસના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. ચાલો મિત્રો, તો આપણે લાઈવ બજાર ભાવ.
ને વીસ રૂપિયા, એકવીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, ત્રણસો બેતાલીસ, ચુમ્માલીસ, પચાસ, બાવન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, એકસઠ, બાર, ત્રેસઠ, ત્રણસો ને ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ રૂપિયા, ત્રણસો સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, એકો બોતેર, તોતેર, ચુમ્મો ચુમ્મોતેર રૂપિયા, ત્રણસો ચુમ્મોતેર બોલો, ચુમ્મોતેર, ચુમ્મોતેર, પંચોતેર. ભાઈ, હું પણ ત્રણસો ચુમ્મોતેર, ત્રણ વાર એમ નો અડાય કોઈ દી.
ત્રણસો ને ચુમ્મોતેર.
આગળ ઓકલ આવે તો ચારસો એકવીસ, એકવીસ રૂપિયા, ચારસો એકવીસ, બાવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા, ચારસો છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પચાસ, બાવન, ચોપન, ચોપન રૂપિયા, ચારસો ચોપન બોલો, ચારસો ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, અઠાવન રૂપિયા, ચારસો ઓગણસાઠ, એકસઠ, બાર, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા, ચારસો ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, પંચોતેર, તોતેર, છોતેર રૂપિયા, અઠ્યોતેર, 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 ઓગણએંસી, ઓગણએંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, ચારસો ને ચોરાસી બોલો, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા, ત્રણ વાર એસબી.
ઊભા રહેજો, ઠેલો લાવવા દેજો. અલા, સારું છે એસબી.
હાલો
ચારસો ને અઠ્યાસી રૂપિયાનો ભાવ છે મિત્રો. સુપર માઇકો ડુંગળી છે, ચારસો ને અઠ્યાસી રૂપિયા, ચારસો અઠ્યાસી રૂપિયા. સુપર માલ ચારસો ને અઠ્યાસી રૂપિયા, ચારસો ને અઠ્યાસી રૂપિયા ભાવ છે.
રૂપિયા ત્રણસો બાવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, એકતાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, ત્રણસો પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા, ત્રણસો અડતાલીસ, ત્રણ વાર રાજ.
હાલો ભાઈ, હાલો.
હાલો આગળ.
ત્રણસો ને અડતાલીસ,
હાલો હાલો, પંચાવન થેલી, પંચાવન થેલી, હાલો.
ત્રણસો અડતાલીસ, ત્રણસો અડતાલીસ રૂપિયા, અડતાલીસ, ઓગણપચાસ, બાવન, ચોપન, પંચાવન, છપ્પન, છપ્પન રૂપિયા, ત્રણસો સત્તાવન, અઠાવન, સાઠ, એકસઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, પાંસઠ, અડસઠ, ઓગણસિત્તેર, બોતેર, તોતેર, ત્રણસો ને તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા, ત્રણસો અઠ્યોતેર બોલો, અઠ્યોતેર, ત્રણ વાર એમ જે
પંચાવન ઉભા રહેજો. હાલો હાલો, સારું છે. એ ખરખો ભાઈ.
ત્રણસો ને અઠ્યોતેર,
આના ત્રણસો અઠ્યોતેર બોલો, ત્રણસો ને અઠ્યોતેર રૂપિયા, અઠ્યોતેર એમ છે, ત્રણસો, ત્રણસો, ચારસો રૂપિયા, ચારસો એક, એક રૂપિયો, ચારસો
હાલો હાલો, એકાવન થેલી, એકાવન થેલી.
હા,
દો, तीन, ચાર, ચાર રૂપિયા, ચારસો ચાર બોલો, ચારસો ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, નવ રૂપિયા, ચારસો નવ, દસ, દસ, અગિયાર, બાર, તેર, ચારસો તેર બોલો, ચારસો તેર, ત્રણ વાર એમ બે.
ચારસો ને તેર રૂપિયા,
ત્રણસો
એક્યાસી થેલી હાલો રાજા વદાર.
પચીસ રૂપિયા પચીસ બોલવું ભાઈ કોઈને.
કાંજીમાં સુપર તેજી છે મિત્રો, કાંજીની ડુંગળીમાં,
ત્રણસો પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ,
હાલો બાપ
કળીની ડુંગળીમાં
ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા ત્રણસો છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણ અડતાલીસ રૂપિયા ત્રણસો અડતાલીસ બોલો.
હાલો રાજા વદાર.
ઓગણ પચાસ, પચાસ, ત્રણસો પચાસ બોલવું ભાઈ કોઈને. પચાસ ત્રણ વાર મનહર.
ત્રણસો ને પચાસ રૂપિયા.
ત્રણ ડિમાન્ડ દેવાય નહીં.
ભાવ કરી
ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને. ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બોલો. બે બાવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, ત્રણસો ને એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, પાંસઠ, પાસઠ, અડસઠ, ઓગણસિત્તેર, બોતેર, ત્રણસો ને બોતેર, બોતેર, તોતેર, ચુમ્મો, પંચોતેર, છોતેર, એકસો અઠ્યોતેર, ઓગણએંસી, એકાશી, એકાશી રૂપિયા ત્રણસો એકાશી, બાસી, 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 ત્રણસો ને બાસી રૂપિયા ત્રણસો બાસી બોલવું ભાઈ કોઈને.
એકવી એકવી એકાવન ચુમ્મોતેર ચોવીસ થઈ ગયા.
ત્રણસો બાસી ત્રણ વાર પીપી.
ત્રણસો ને બાસી રૂપિયા મીડિયમ માલ.
ચાલીસ, ચાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ બોલો.
સારું છે ભાઈ,
ત્રણસો ચાલીસ, ત્રણસો ને ચાલીસ, એકતાલીસ, એકતાલીસ રૂપિયા એકતાલીસ ત્રણ વાર એલી બે.
સારું છે.
ત્રણસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે કાંજીની મીડિયમ ડુંગળી.
સાઠ, પાસઠ, સિત્તેર, પંચો એંસી, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, છ્યાસી, નેવું, બાણું, પંચાણું, નવ્વાણું, ચારસો એક, દો, ત્રણ, ચાર, પાંચ, છ, પાંચ રૂપિયા ચારસો છ, છ રૂપિયા ચારસો છ બોલવું ભાઈ.
દાદા ફેરે થઈ બોલે રાખો ભાઈ, એક મિનિટ સાહેબ, એક મિનિટ, એક મિનિટ મનુભાઈ.
સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, બાર રૂપિયા ચારસો બાર, તેર, તેર, તેર રૂપિયા ચૌદ, ચારસો ને ચૌદ બોલો.
તેર કીધા, તેર કીધા, બોલો ભાઈ, બોલો મનુભાઈ.
પંદર, સોળ, પંદર, સોળ, ત્રણ વાર પીબી ત્રણસો પચાસ, ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ, બાવન, બાવન રૂપિયા ત્રણસો બાવન બોલવું ભાઈ કોઈને.
ચારસો ને સોળ. હાલજો હશે.
પંચાવન, સાઠ, સાઠ રૂપિયા ત્રણસો પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ત્રણસો છન્નું, નવ્વાણું, ચારસો, ચારસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, ચારસો છવ્વીસ બોલવો છવ્વીસ ત્રણ વાર જીતેન્દ્ર.
ચારસો ને છવ્વીસ રૂપિયા.
લખ ચારસો છવ્વીસ.
ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ, એકત્રીસ રૂપિયા ત્રણસો એકત્રીસ બોલો. પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ બોલો.
પચાસ થેલી ચૌહાણ.
છત્રીસ, છત્રીસ રૂપિયા સાડત્રીસ, આડત્રીસ, સાડત્રીસ રૂપિયા આડત્રીસ,
થેલી લાવો, થેલી લાવો.
આડત્રીસ
ઓગણચાલીસ, ચાલીસ, એક ચાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ બોલો.
એકતાલીસ
એકતાલીસ, એકતાલીસ રૂપિયા ત્રણ વાર.
સારું છે ભાઈ.
ત્રણસો ને એકતાલીસ રૂપિયા.
આ મેહુલ જ છે પણ આ મોટો છે. મેહુલ નાનો, આ મોટો.
આ પછી એમાં છે
હા હા
ત્રણસો ત્રણસો ત્રીસ રૂપિયા ત્રીસ બોલો. બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પચાસ, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, બોતેર, એંસી, બ્યાસી, પંચ્યાસી, છ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરા, પંચાણું, છન્નું, સત્તાવન, અઠ્ઠાણું, નવ્વાણું, ત્રણસો નવ, ચારસો એક, એક રૂપિયો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ રૂપિયા છ, ત્રણ વાર
એ સુપર માલ છે. ચારસો ચારસો છ.
ત્રણસો બોલવું ભાઈ પહેલે ત્રણસો બે, પાંચ, દસ, પાંચ, પચીસ, બાવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા છેતાલીસ ત્રણ વાર મોહન હાલો આગળ.
માલ છે. સારું છે ભાઈ, સારું છે ભાઈ.
ત્રણસો ને છેતાલીસ રૂપિયા.
હાલો ભાઈ મૂકો. સોરી સોરી.
ત્રણસો વીસ, ત્રણસો ને વીસ મારા ભગવાનની ના પાડો.
હાલો ભાઈ, હાલો.
બાવીસ, બાવીસ રૂપિયા.
ત્રણસો બાર ત્રણસો બાર રૂપિયા એક પચીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ તેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ત્રણસો ને ઓગણપચાસ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ સાઠ રૂપિયા એકસઠ પાંસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ત્રણસો ને ઓગણસિત્તેર ત્રણ વાર એન કે હાલો
એક મિનિટ સાહેબ. સારું છે ભાઈ, સુપર છે.
ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા.
આગળ પચાસ રૂપિયા ત્રણસો બાવન પંચાવન એસી બાસી પંચાસી છ્યાસી નેવું બાણું બાણું રૂપિયા ત્રણસો ત્રાણું ચોરા પંચાણું ચારસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા ચારસો બાર બોલો તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા ચારસો સોળ સત્તર સત્તર રૂપિયા અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રણ વાર
સાડત્રીસ. સુપર ગુલાબી હો.
ચારસો ને ઓગણત્રીસ રૂપિયાનો ભાવ છે.
ચારસો ને ઓગણત્રીસ છત્રીસ થેલી લખો.
એને બોલ્યા
આમ આવે, આમ આવે.
ઓલો તમારામાં આડો જ તો આવ્યો એને. ચારસો બાવીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ બાવન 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 રૂપિયા ચારસો બાવન
એકત્રીસ, એકતાલીસ, એકાવન,
ઉભા રહેજો સાહેબ, લાવવા લેજો પેલા.
બોલો ત્રેપન ત્રેપન રૂપિયા ચારસો ચોપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણ અઠાવન રૂપિયા ચારસો ઓગણસાઠ સાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ચારસો ચોસઠ ચોસઠ રૂપિયા ત્રણ વાર હેલો આગળ.
ત્રેપન ચારસો ત્રેપન.
ચારસો ને ચોસઠ રૂપિયાનો ભાવ છે મિત્રો. મહુવા સારી ડુંગળી ચારસો ચોસઠ,
આ કોનામાં છે ચારસો સો?
એકાવન બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા ત્રણસો એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ ભાઈ કોઈને બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ ચોસઠ રૂપિયા ત્રણસો ચોસઠ બોલો ચોસઠ ત્રણ વાર સુરત.
ઉપર છે હો. પાંસઠ.
ત્રણસો ને ચોસઠ રૂપિયા,
કેટલી થેલી હતી આ?
ત્રણસો ચોસઠ. કાંચીની સુપર ડુંગળી છે, ત્રણસો ચોસઠ,
એકત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા ચારસો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ પાંચ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો ચુમ્મોતેર ત્રણ વાર
સુપર માલ ભાઈ.
ચારસો ને ચુમ્મોતેર રૂપિયા,
ચાલો ત્રણસો ને સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈને બોતેર બોતેર રૂપિયા ત્રણસો બોતેર બોલો ત્રણસો બોતેર ત્રણસો બોતેર ચુમ્મો પંચો અઠ્યોતેર એસી બાસી પંચાસી છ્યાસી નેવું એકાણું એકાણું રૂપિયા ત્રણસો એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા છન્નું સત્તાવન અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર અઢાર રૂપિયા અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ત્રણ વાર
રાજ કર્યું ને એમાં ચારસો. એક સુપર માલ છે. ચારસો
ચારસો ને ઓગણીસ,
હાલો.
ચારસો ઓગણીસ લખજે ભાઈ જીતેન્દ્ર.
ચારસો ઓગણીસ.
આ છે એકવી થેલી. થેલી કોનામાં છે?